સાબર ડેરીના દૂધના ભાવ વધારો સામે પશુપાલકોએ હવે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ગામડાઓમાં પણ બાયો ચડાવી. સાબર ડેરી દ્વારા પશુપાલકોની જીવનદોરી સમાન ગણાતા દૂધના ભાવના વધારા મળવાની આશા હોય છે, કારણ કે અત્યારે આ કારમી મોંઘવારીમાં ઢોર ઢાંખરને ખાવા માટે ઘાસચારો અથવા તો ખાંડ જેવી વસ્તુઓ અત્યારે સૌથી મોંઘી બની છે, ત્યારે દૂધની ડેરી દૂધની થેલી પાછળ તો ભાવ વધારે છે, પરંતુ પશુપાલકોને ભાવ વધારો આપતી નથી, જેના કારણે પશુપાલકોને તેમના હડતાલ રૂપી શસ્ત્ર મૂકવાનો વારો આવ્યો છે. અને પશુપાલકો કહી રહ્યા છે કે સરકાર પાછળ ખોટા તાઇફા ખર્ચા કર્યા વગર જો ખરેખર આ પશુપાલકોને ભાવ વધારો મળે તો પશુપાલકોને આત્મહત્યા કરવાનો વારો ન આવે.
મારું નામ હિંમતસિંહ પરમાર, મોડાસા તાલુકાના ગલસુંદરા ગામનો વતની છું. અત્યારે હાલ સાબર ડેરીએ જે ભાવ વધારો આપ્યો છે એ ભાવ વધારો ખેડૂતોની અને પશુપાલકોની મશ્કરી કરી હોય એવું છે. ખેડૂતોના જે દૂધ ઉત્પાદકો છે એ દૂધ ઉત્પાદકોનો ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે. દૂધ ઉત્પાદકો દૂધ લીટર, 2 લીટર, 5 લીટર કરવા માટે કેટલી કારમી મજૂરી કરે છે, ગરમીમાં કેટલો તાપ સહન કરે છે, ઠંડીમાં ટાઢ કેટલી સહન કરે છે અને વરસાદમાં પણ તેઓ પોતાનું દૂધ વધારે થાય એના માટેના પ્રયત્નો કરતા હોય છે. ત્યારે અત્યારે જે સત્તામાં બેઠેલા માણસો છે, જે સત્તામાં બેઠેલા ડિરેક્ટરો છે, એ તમામ લોકો આ ખેડૂતોનું અને પશુપાલકોનું ખૂબ જ શોષણ કરી રહ્યા છે. અને જે ખેડૂતો, પશુપાલકો એવી આશા રાખીને બેઠા હતા કે હમણાં ભાવ વધારો આવવાનો છે અને અમે અમારા છોકરાઓનું પુસ્તક લાવશું, અમારા ખેતીનું બિયારણ લાવશું, ખાતર લાવશું, એના ઉપર પાણી ફેરવી નાખ્યું છે. અને અત્યારે હાલ ખેડૂતો અને પશુપાલકો ખૂબ જ નિરાશ થઈ ગયા છે અને આ માટે જવાબદાર સરકાર પણ છે અને અત્યારે હાલ જે ડિરેક્ટરો જે બેઠા છે એ ડિરેક્ટરો જવાબદાર છે. કારણ કે એમ લોકવાયકા એવી છે કે ડિરેક્ટરોએ ભાજપની જે ઇલેક્શન હતું એ વખતે ડેરીના પૈસા ઇલેક્શનમાં વાપરી નાખ્યા છે, એના કારણે ભાવ વધારો ઓછો મળ્યો છે અને તદ્દન સાચી વાત છે, એમાં ખેડૂતો સાચા છે. અને આ ભાવ વધારો બીજી સાબરકાંઠા કરતાં બનાસકાંઠા અને મહેસાણા ડેરીમાં આના કરતાં પણ 19% અને 20% ભાવ વધારો આપ્યો છે. એની સરખામણીમાં 5થી 6% જ ભાવ વધારો સાબર ડેરીએ આપ્યો છે. એ ખરેખર ખૂબ જ ખોટું છે અને આના અમે ખેડૂતો વખોડી નાખીએ છીએ. આ જે વાત કરી છે એ તદ્દન સાચી વાત છે.
દૂધ ઉત્પાદક મંડળીના સેક્રેટરી તથા દૂધ ઉત્પાદકો એવું કહી રહ્યા છે કે ડેરીની અંદર બધા અધિકારીઓની ચૂંટણી કરી અને તેમને તેમનું સ્થાન આપવામાં નથી આવ્યું, જેના કારણે આ ભાવ વધારો અટકી રહ્યો છે. તેઓનું વધુમાં એવું જણાવવામાં આવ્યું હતું કે જો ખરેખર આ સાબર ડેરીમાંથી ભ્રષ્ટાચાર અટકે તો દૂધ ઉત્પાદકો કે પશુપાલકોને તેમને પૂરતો ન્યાય મળે તેવો છે. રિપોર્ટર કેતન પ્રણામી, અરવલ્લી.